મેષ રાશિ, માનસિક શાંતિ મળશે અને તણાવ ઓછો થશે. નોકરીમાં કામનું ભારણ હળવું રહેશે. વૃષભ રાશિ, આર્થિક લાભ થવાના યોગ છે. પરિવાર સાથે આનંદમાં સમય વીતશે. સ્વાસ્થ્ય સારું રહેશે. મિથુન રાશિ, બિનજરૂરી વાદ વિવાદથી દૂર રહેવું. વેપારમાં લાભ થશે. કર્ક રાશિ, લાગણીશીલ રહેશો. જૂના અટકેલા કાર્યો પૂરા થવાથી મન પ્રસન્ન રહેશે. સિંહ રાશિ, સરકારી કે કોર્ટના કામમાં સફળતા મળી શકે છે. ક્રોધ પર કાબૂ રાખવો. કન્યા રાશિ, યાત્રા પ્રવાસ ટાળવો અથવા સાવચેતી રાખવી. ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તુલા રાશિ, દાંપત્ય જીવન સુખમય રહેશે. નવા વસ્ત્રો કે ઘરેણાની ખરીદી થઈ શકે છે. વૃશ્ચિક રાશિ, વાહન ધીમે ચલાવવું, ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવું. દિવસ મિશ્ર રહેશે. ધનુ રાશિ, વિદ્યાર્થીઓ માટે સારો દિવસ છે. ધાર્મિક કાર્યમાં રુચિ વધશે અને મન શાંત રહેશે. મકર રાશિ, મહેનત વધારે કરવી પડશે, પણ ફળ સારું મળશે. શરીરના દુખાવાની ફરિયાદ રહી શકે છે. કુંભ રાશિ, મિત્રનો સહયોગ મળશે. આકસ્મિક ધન લાભના યોગ છે. સમાજમાં યશ મળશે. મીન રાશિ, નોકરીમાં બઢતી કે લાભની શક્યતા છે. મન ઉત્સાહિત રહેશે. પરિવારનો સાથ મળશે.